ભાવનગર મહાનગરપાલિકા રોડ વિભાગ દ્વારા ચોત્રીસમાંથી એકવીસ રોડ રિપેરિંગ થયાની સરકારમાં માહિતી આપી, પરંતુ રોડની પરિસ્થિતિ જેમની તેમ હોવાના વિરોધ પક્ષ દ્વારા આક્ષેપ કરાયા. લોકોના ટેક્સના લાખો રૂપિયા ખાડામાં પૂરવામાં ખર્ચ કરવા છતાં રોડ પર ખાડા યથાવત જોવા મળી રહ્યા છે. રાજ્યમાં રોડ રસ્તાની પરિસ્થિતિને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે દરેક મહાનગરપાલિકા પાસે લોકોને પડતી મુશ્કેલી ઝડપથી દૂર કરવા અને બિસ્માર બનેલા રોડ રસ્તા ઝડપથી રિપેરિંગ કરી સરકારમાં રિપોર્ટ કરવા સૂચના આપી હતી. ત્યારે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા શહેરમાં ચોત્રીસ રોડ બિસ્માર બન્યા હોય અને જેમાં ખાડા પડી ગયા છે તેમાંથી એકવીસ રોડમાં ખાડા પૂરી રોડ રિપેર કર્યા હોવાની માહિતી જિલ્લા કલેક્ટર અને માહિતી વિભાગમાં આપી હતી. પરંતુ ભાવનગર મહાનગરપાલિકા રોડ વિભાગ દ્વારા ઝડપથી રોડ રિપેરિંગ કરી રિપોર્ટ આપવા માટે લોકોના ટેક્સના લાખો રૂપિયા પરાજુ નાખી રોડ રિપેર કરાયા હતા, જે માત્ર એક જ દિવસમાં જેમના તેમ હાલતમાં બની ગયા હતા. ત્યારે ભાવનગર મહાનગરપાલિકા રોડ વિભાગ દ્વારા હવે તો સરકારમાં પણ ખોટા રિપોર્ટ આપતા હોવાનો આક્ષેપ વિરોધ પક્ષ દ્વારા કરાયો હતો. ભાવનગર શહેરમાં પછાત વિસ્તાર અને મુખ્ય માર્ગો પર ખાડાનું સામ્રાજ્ય છે, પરંતુ ચોમાસા પહેલાં કામ નહીં કરી આ ખાડાને પૂરવા માટે મહાનગરપાલિકા દ્વારા પરાજુ નાખીને કામ કરવામાં આવી રહ્યું છે. જ્યારે અમુક વિસ્તારમાં કોલ્ડ ડમરનો ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ આ બંને પદ્ધતિમાં પરાજુ માત્ર ભ્રષ્ટાચાર માટે વપરાતું હોય તેવું વિપક્ષ આક્ષેપ કરી રહ્યું છે. ત્યારે ભાવનગર શહેરના કોંગ્રેસના પૂર્વ પ્રમુખ પ્રકાશ વાઘાણી દ્વારા શું આક્ષેપ કરાયા, ચાલો સાંભળીએ.
પ્રકાશ વાઘાણી, પૂર્વ ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ.
પ્રકાશભાઈ, વાત કરીએ તો મહાનગરપાલિકા દ્વારા સરકારને એવો એવો રિપોર્ટ કરાયો છે કે ભાવનગરના ચોત્રીસ તૂટેલા રોડમાંથી એકવીસ રોડને સંપૂર્ણ રિપેર કરી દેવામાં આવ્યા છે. શું કહેશો?
ભાવનગરમાં તો જોઈએ છે, રોડમાં કોઈ રોડ રિપેરિંગ થયું નથી. અને ભાવનગર કોર્પોરેશનના અધિકારી સરકારમાં પણ ખોટી જો માહિતી આપતા હોય કે ચોત્રીસ રોડમાંથી એકવીસ રોડનું કામ સંપૂર્ણ રિપેરિંગ કામ પૂર્ણ થઈ ગયું, તો ભાવનગરના લોકો હેરાન પરેશાન કેમ છે રોડથી? તમે ક્યાં રિપેર કરો છો? અને મહત્વની વાત છે કે આ એકવીસ રોડમાં એક પણ ગેરંટી પીરિયડ વાળો રોડ જ નથી. કેમ આપણા પૈસે, ગુજરાતના અને ખાસ કરીને ભાવનગરના પ્રજાજનોના પૈસે જ તમારે કરવું, કોન્ટ્રાક્ટરને ફાયદો કેમ કરવો છે?
સ્પષ્ટપણે દેખાય છે કે જેટલા કોન્ટ્રાક્ટર છે એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે અને ભાવનગરના પ્રજાજનો આખા ગુજરાતમાં વધારે વધારે હાઉસ ટેક્સ ભરે છે. હવે આ અધિકારી અને શાસકો જો સરકાર સામે ખોટું બોલતા હોય તો ભાવનગરના પ્રજાજનોને હું એવું માનું છું મૂર્ખ સમજે છે. અમે મૂર્ખ નથી. અમે આવતા દિવસોમાં આ બાબત ઉગ્ર આંદોલન કરશું અને તમને પણ કહેશું કે આ રોડ એક પણ ગેરંટી પીરિયડમાં નહીં. એટલે આપણા કોન્ટ્રાક્ટર ખૂબ સારા છે એ સાબિત આ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરે છે, એટલા માટે કે સાથે મળી અને આ ભાવનગરના પ્રજાજનોના પૈસા ખાવા છે.
ભાવનગરના ચોત્રીસ જ રોડ તૂટેલા હોય એવું ગણાવે છે, શું કહેશો?
ભાવનગરનો કયો રોડ, મને તમે એક રોડ દેખાડો કે એક રોડ સારો હોય. અને ખાસ કરીને હું આપને કહેવા માંગુ છું, કોઈ પણ રોડ ભાવનગરના હોય જે લેવલ લેવલિંગ કરવું પડે એ કોન્ટ્રાક્ટર લેવલિંગ કરતા નથી. નવા રોડ ખાસ કરીને હું એવું માનું છું ભીડભંજન સર્કલે જે હજી રોડ તાજો બન્યો છે, વ્હાઇટ રોડ, હવે ત્યાં પણ પાણી ભરાય છે. એનું મતલબ એને લેવલિંગ જે કરવું પડે એ લેવલિંગ કરતા નથી. પાણીનો જે ઉતાર આપવો પડે એ ઉતાર આપતા નથી. એટલા માટે પાણી હજી પણ સારા રોડ થાય ત્યાં પણ પાણી ભરાય છે અને છ મહિનામાં તો આરસી રોડ તૂટી જાય. ડામર રોડની વાત જ કરો, મતલબ એટલા એટલી નબળી ગુણવત્તાવાળી હલકી પ્રકારની ધાતુ વસ્તુ વાપરે છે. એના કારણે ભાવનગરમાં તમામ રોડ રસ્તા ચોમાસા પછી અને ખાસ કરીને આ અનાવડતના કારણે ચાલુ ચોમાસામાં પણ રોડના કામ ભાવનગરમાં થાય છે.
ભાવનગર શહેર રોડ રિપેરિંગ કરવાની માહિતી આપતા મહાનગરપાલિકા રોડ વિભાગના કાર્યપાલક ઇજનેર રવિરાજભાઈ લીંબોલાએ જણાવ્યું હતું કે શહેરમાં ચોત્રીસ માર્ગો બિસ્માર હોવાની ફરિયાદ તાત્કાલિક ધોરણે પરાજુ અને કોલ્ડ ડમરથી રિપેરિંગ કરવામાં આવ્યા છે, જ્યારે ચોત્રીસ પૈકી એકવીસ રસ્તા રિપેરિંગ કરવામાં આવ્યા છે, જે અંગે જિલ્લા કલેક્ટર કચેરી અને માહિતી વિભાગ ભાવનગર મારફતે પ્રેસ not આપવામાં આવી હતી, જેને લઈને રોડ વિભાગના અધિકારી રવિરાજભાઈ લીંબોલાએ શું આપી માહિતી, ચલો સાંભળીએ.
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ચોમાસામાં વરસાદની સિઝન ચાલુ છે તે દરમિયાન સર્વે કરીને અંદાજિત ચોત્રીસ જેવા રસ્તાઓ આઈડેન્ટિફાય કરેલા છે, જેમાં આપણે રિપેરિંગ કામગીરી હાથ ધરેલ છે.
સાહેબ, આમાં પૂરા થયા હોય એવા રસ્તા કામ પૂરું થઈ ગયું?
આ કામ મહદઅંશે પૂર્ણ થઈ ગયેલ છે અને તે કામ રિપીટેટિવલી ધોરણે કરવાનું હોતું હોય છે, કારણ કે વરસાદ આવ્યા બાદ ફરીવાર એ કામ કરવું પડતું છે. હાલ પરાજા મોટરેબલથી કરીએ છીએ, તેમજ કોલ્ડ મિક્સ જેટ પેજરથી આ કામગીરી શરૂ છે.
સાહેબ, મહાનગરપાલિકા દ્વારા સરકારને એ માહિતી આપવામાં આવી છે કે એકવીસ રોડ પૂરા થઈ ગયા છે, તો એ માહિતી કઈ રીતે આપવામાં આવી છે?
એ માહિતી સરકારે દ્વારા જે છેલ્લા ત્રણ દિવસમાં કામગીરી પૂર્ણ કરેલી હોય એના આધારે તે માહિતી આપવામાં આવતી હોય છે.
એમાં કેટલા રોડની કામગીરી પૂરી થઈ ગઈ છે?
એકવીસ રોડની કામગીરી પૂર્ણ કરેલ છે.
એ કયા કયા રોડ કયા કયા વિસ્તારના હશે?
તે તમામ ભાવનગર મહાનગરપાલિકાના તેર વોર્ડના તમામ વિસ્તારમાંથી તે કામગીરી કરતી હોય છે અને જે ત્રણ દિવસમાં કામગીરી કરતા હોય છે એ પ્રમાણે લિસ્ટ આપેલ છે.
સાહેબ, આમાં કોઈ ગેરંટી પીરિયડના રોડ હતા?
નહીં, આમાં કોઈ ગેરંટી પીરિયડવાળા કોઈ રોડનો સમાવેશ થયેલ નથી.
આમાં આશરે ખર્ચો કેટલો ટેન્ડરિંગ ખર્ચો થયો છે?
અત્યારે ખર્ચો આપી શકાય તેમ નથી, પરંતુ આગામી ચોમાસા પૂર્વે અમે ટેન્ડર પરાજા અને મોરમ માટેનું વોર્ડ વાઇઝ ટેન્ડર કરેલ છે, જેમાંથી આ કામગીરી કરાવવામાં આવતી હોય છે.
જ્યારે ભાવનગર મહાનગરપાલિકાના વિરોધ પક્ષના ઉપનેતા કાંતિભાઈ ગોહિલે શાસક પક્ષ પર આક્ષેપ કર્યા હતા કે ભાવનગરમાં જનતાના ટેક્સના રૂપિયા વ્યય થઈ રહ્યો છે, પરાજુ નાખીને રોડ રિપેરિંગની વાતો થઈ છે, પરંતુ પરાજુથી રોડ રિપેરિંગ થઈ શકે નહીં. લાખો રૂપિયા ખર્ચવા છતાં રોડની પરિસ્થિતિમાં કોઈ સુધાર આવતો નથી. જ્યારે અધિકારીઓ દ્વારા સરકારમાં એકવીસ રોડ રિપેર થયાનો દાવો કરવામાં આવ્યો છે, તો તેમાં પણ યોગ્ય તપાસ થવી જોઈએ તેવી માંગ કરી હતી. તેને લઈને મહાનગરપાલિકા ભાવનગરના વિરોધ પક્ષના ઉપનેતા કાંતિભાઈ ગોહિલે શું આપી વિગત, ચાલો સાંભળીએ.
મારું નામ કાંતિભાઈ ગોહિલ, વિપક્ષના ઉપનેતા. આજ ભાવનગરની પરિસ્થિતિ જોઈએ તો રોડ રસ્તાની કે ભાવનગરની અંદર જે ચોમાસા દરમિયાન જે પરાજુ નાખવામાં આવ્યું હતું, સોત્રીસ રોડ હતા. સોત્રીસ રોડમાં એવું કહેવામાં આવે એકવીસ રોડ રિપેરિંગ થઈ ગયા છે, પણ હાલ જુઓ તો ક્યાંય ઠેકાણા નથી રોડના. તો ખરેખર પરાજુ નાખીએ રોડ રિપેર ન થાય, લાખો રૂપિયાનો ખર્ચો કરતા હોય છે, છતાં એ પાણીમાં ધોવાઈ જતું હોય છે. તો રોડ રિપેરિંગ ડામર કે કોન્ક્રીટથી જે કરતા હોય તો એ રોડ રે, પરાજુ તો પાણીમાં ધોવા જાય. આ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ ગયો અને કરોડો રૂપિયા જે પાણીમાં ધોવાઈ ગયા છે, તો ભાવનગરની પ્રજાના પૈસાનો વ્યય થઈ રહ્યો છે. ક્યારે પણ ભાવનગરની આ રોડની અને લોકોની સમસ્યા હલ થાય એવું જનતા જાણી રહી છે.
વાત કરીએ તો સરકારને રિપોર્ટ આપ્યો છે કે એકવીસ રોડ રિપેર થઈ ગયા. તમને લાગે છે આ રોડ રિપેર થયા હોય?
ખરેખર એવું દેખાતું જ નથી. રોડ ઉપર જોઈએ તો આમાં પરાજુ નાખીને એક વરસાદે ધોવાઈ ગયું હોય તો કઈ રીતે રિપેર મારવા? સરકારને પણ એવો રિપોર્ટ કરીને મોકલો કે એકવીસ રિપેર તો ઓલ રોડ એક ઓલરેડી રિપેરિંગ થઈ ગયા છે, પણ થળ ઉપર જોઈએ તો એવું કોઈ રિપેરિંગનું કાંઈ દેખાતું નથી. તો કઈ રીતે આપણે રિપેરિંગ માનવું? એટલે રોડની અંદર જે કાંઈ પરાજુ નાખવામાં આવ્યું છે એમાં પણ સતી દર્શાઈ રહી છે અને કાંઈ ને કાંઈ એન can પ્રકારે રિપોર્ટ સરકારને મોકલ્યો છે. તો ખરેખર જે અમને જાણવા મળ્યું કે જે રોડ આમાં લિસ્ટમાં છે એ રોડમાં પણ રિપેરિંગ ન થઈ ન થઈ ગયું હોય એવું પણ દેખાઈ રહ્યું છે.
ભાવનગર શહેરમાં વરસાદના પગલે ઘણા ડામર રોડ તૂટી ગયા છે, તેથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વરસાદ દરમિયાન રિપેરિંગ કામગીરી થઈ શકતી નથી, ત્યારે તંત્રએ રોડ રિપેરિંગની કામગીરી હાથ ધરી છે તેવું મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને સ્વીકાર કર્યો છે. પરંતુ તેમના દ્વારા પણ જાણે અધિકારીઓની અને એજન્સીઓની સાથે સૂર મેળવી પરાજુ સિવાય કોઈ વિકલ્પ નહીં હોવાનું જણાવ્યું હતું. જ્યારે સામાન્ય સભામાં ખાડા પૂરવા માટે પરાજુ અને અન્ય રીતે રોડ રિપેર કરવા માટે એંશી લાખ જેટલી રકમ ફાળવવામાં આવી છે, જેમાં સુડતાલીસ લાખ જેટલું કામ થઈ ગયું છે. તેમજ કોલ્ડ મિક્સ સાથે પચાસ લાખની મંજૂરી આપવામાં આવી છે, જેમાંથી વીસ લાખ જેટલું બજેટ અત્યાર સુધીમાં વાપરવામાં આવ્યું છે. શહેરમાં હાલ મહાનગરપાલિકાના રોડ વિભાગ દ્વારા રોડ રિપેરિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેને લઈ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુભાઈ રાબડિયાએ શું આપી વિગત, ચાલો સાંભળીએ.
ભાવનગર મહાનગરપાલિકા હસ્તકના જે રોડ રિપેરિંગની વાત છે, તો એમની અંદર કુલ એકસો ને ત્રણ રોડ રિપેરિંગ માટેનું લિસ્ટ એક અમે સર્વે કરાવીને તૈયાર કર્યું છે, જેમાંના એકવીસ રોડો રિપેરિંગ કરવા માટેનું, એટલે હાલ પૂરતું ચોમાસાની સિઝન હોવાના કારણે પરાજાથી રિપેરિંગ પણ કર્યું હોય અને કોલ્ડ મિક્સથી પણ રિપેરિંગ કર્યું હોય. આમાં બે વિભાગ, બે મેથડથી આપણે કામ કરી રહ્યા છીએ ભાવનગરની અંદર. એમાં કોલ્ડ મિક્સથી જે પેચ કરેલા છે એમાં મુખ્યત્વે તે ભાવનગરના પાણીની ટાંકી છે, સંસ્કાર મંડળવાળો રોડ છે, વાઘાવાડી રોડ છે, પછી આગળના જે ક્રેસન્ટ બાજુના ભાગમાં રોડો આવેલા છે ત્યાં અત્યારે આપણે કોલ્ડ મિક્સથી કામ કર્યું છે. આમ બજેટની દ્રષ્ટિએ જોવા જઈએ તો કુલ એંસી લાખના ખર્ચે ભાવનગરની વિવિધ રસ્તાઓ ઉપર પરાજુ નાખવાની આપણે સૈદ્ધાંતિક મંજૂરી આપી છે અને ચાલીસથી પચાસ લાખના ખર્ચે આપણે કોલ્ડ મિક્સની મંજૂરી આપેલી છે. અને આ કોલ્ડ મિક્સમાંથી અને પરાજાની જે મંજૂરી આપી હતી એમાંથી આશરે સુડતાલીસ લાખ જેટલો પરાજાનો ખર્ચો અત્યારે વિવિધ રસ્તાઓ રોડ ઉપર કરવામાં આવ્યો છે અને વીસ લાખના ખર્ચે કોલ્ડ મિક્સથી કામ કરવામાં આવ્યું છે. ત્યારબાદ હોટ મિક્સથી જે કામ કરવાની વાત છે એમાં બે કરોડ ને પચાસ લાખના ખર્ચની મંજૂરી આપી છે બજેટની અંદર. અને આ હોટ મિક્સથી ચોમાસા પછી આપણે કામ શરૂ કરાવવાના હોય. ચાર વિભાગની અંદર ચાર ઝોન પાડવામાં આવ્યા છે અને ચાર વિભાગના ટેન્ડરની પરામર્શ સ્ટેન્ડિંગ કમિટીમાંથી આપવામાં આવ્યો છે, જેથી કરીને ચાર અલગ અલગ એજન્સીને કામ મળવાથી હોટમિક્સથી ચોમાસું જેવું પૂરું થાય એટલે ઝડપથી આપણે કામ કરાવી શકીએ. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા આવી રીતે ભાવનગરની અંદર મોટરેટ રોડ ઝડપથી થાય એના માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે.
રાજુ, વાત કરીએ તો જે પરાજુ નાખીને રિપેર કરવાની વાત છે, પરંતુ એ રોડ માત્ર બે જ દિવસમાં ફરીથી બિસ્માર બન્યા છે અને ખાડા પડી ગયા છે.
જે રીતે પરાજાઓ છે એ એક માટી અને થોડો સોલિડ પથ્થર હોય, વરસાદના કારણે પરાજાને આપણે ટેમ્પરરી એક વ્યવસ્થા છે પરાજા માટેની, જે ખાડામાં નાખવામાં આવ્યું, વરસાદ આવે, ગાડીઓ ચાલે, એના કારણે પરાજુ પાછું ફિલિંગ બહાર નીકળી જતું હોય છે. એટલે કોલ્ડ મિક્સની જે એ પરમેનન્ટ વ્યવસ્થા છે, પરાજુ છે એ ટેમ્પરરી માટે વ્યવસ્થાઓ છે. જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં હજુ પણ પરાજુ નાખવામાં આવશે અને લોકોને મુશ્કેલી ઓછી પડે એના માટેના પ્રયાસો કરવામાં આવશે.
આજે લાખો રૂપિયાનું પરાજુ નાખીને લોકોના પૈસાનો વ્યય કરવામાં આવે છે એવું નથી?
ભાવનગરની અંદર સુવિધાઓ વધારવા માટે થઈને, ભાવનગરની પ્રજાને હાલાકી ઓછી પડે એના માટે થઈને આપણે સૈદ્ધાંતિક રીતે મોટાભાગના વિસ્તારોની અંદર રોડ, ડામર રોડ, આરસીસી રોડ કરવામાં આવ્યા છે. પણ જ્યાં જરૂર જણાતું હોય ત્યાં પરાજુ નાખવું, ચોમાસા દરમિયાન ડામરનું કામ ન થતું હોય, અન્ય કામો ન થતા હોય, એના કારણે મોટા ખાડાઓ પડ્યા હોય તો એની અંદર પરાજુ નાખીને પણ રાહત મળી શકે એના માટેના પ્રયાસો હોય છે.
દર વર્ષે ચોમાસામાં વરસાદ પડતા ભાવનગર શહેર મોટાભાગના ડામરના રોડ તૂટી જતા હોય છે, તેથી વાહન ચાલકો પરેશાન થતા હોય છે. આ સમસ્યા વર્ષોથી યથાવત છે, છતાં સરકારી તંત્ર નિષ્ક્રિય છે અને કડક પગલાં લેવામાં આવતા નથી. રોડની કામગીરી નબળી થતી હોવાની ચર્ચા પણ લોકમુખે થઈ રહી છે અને વિપક્ષ કોંગ્રેસ દ્વારા ભ્રષ્ટાચારના આક્ષેપ પણ કરવામાં આવતા હોય છે. ત્યારે લોકોના ટેક્સના પૈસાનો વ્યય ક્યાં સુધી કરવામાં આવશે તે હવે જોવાનું રહ્યું.